टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ઉત્તર ભારતમાં આજે તીવ્ર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે હવામાનમાં પલટો આવ્યો છે. હવામાનમાં ફેરફાર જોવા મળી રહ્યો છે. આઈએમડીએ ઘણા રાજ્યોમાં યલો અને ઓરેન્જ એલર્ટ જે છે તે જાહેર કર્યા છે, જેમાં વરસાદ, હિમવર્ષા, વાવાઝોડાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. જમ્મુ કાશ્મીર, લદાખ, હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડમાં વ્યાપકથી ભારે હિમવર્ષા અને વરસાદની આગાહી કરવામાં આવી છે. કાશ્મીર વેલીમાં અને ઊંચા વિસ્તારોમાં ભારે હિમવર્ષા હાલ થઈ રહી છે. આ તરફ દિલ્હી અને પંજાબમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી જે છે તે કરવામાં આવી છે. હવામાન વિભાગે gujarat માટે વાતાવરણ ડિસ્ટર્બ રહેવાની આગાહી કરી છે. આજે કચ્છ અને ઉત્તર ગુજરાતમાં માવઠાની આગાહી આપવામાં આવી છે. જમ્મુ અને કાશ્મીરમાં હિમવર્ષા થઈ રહી છે. આજે પણ તીવ્ર હિમવર્ષાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આઈએમડીએ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે બે દિવસ માટે ભારે હિમવર્ષા અને વરસાદનું એલર્ટ આપ્યું છે. આ સિસ્ટમને લીધે કાશ્મીર વેલી, પીર પંજાલ, ગુલમર્ગ, સોનમર્ગ, પહલગામ જેવા ઊંચા વિસ્તારોમાં મધ્યમથી ભારે હિમવર્ષા પડી રહી છે અને આવનારા ચોવીસ કલાકમાં પણ થશે તેવી આગાહી કરવામાં આવી છે. કાશ્મીર વેલી અને શ્રીનગરમાં સિઝનની પહેલી મોટી હિમવર્ષા થઈ શકે છે. ગુલમર્ગ, પહલગામ, સોનમર્ગમાં પણ ભારે હિમવર્ષા અને ઝડપી પવનો ફૂંકાઈ રહ્યા છે. હિમવર્ષાના કારણે N H forty four Mughal road, Srinagar Leh highway પર ટ્રાફિક અને લેન્ડસ્લાઇડનું જોખમ પણ જોવા મળી રહ્યું છે. આ નજારો તમે જુઓ, જે રીતનો સ્નોફોલ થઈ રહ્યો છે, હિમવર્ષા થઈ રહી છે, સમગ્ર વિસ્તારે સફેદ ચાદર ઓઢી લીધી હોય તેવો માહોલ અહીંયા જોવા મળ્યો છે. જમ્મુ કાશ્મીરથી આ તસવીરો આપને બતાવી રહ્યા છે. મોટી સંખ્યામાં પર્યટકો અહીંયા ઠંડીની મજા માણવા માટે, બરફની મજા માણવા માટે આવતા હોય છે. ત્યારે આ બે દિવસ, ત્રેવીસ અને ચોવીસ, આ બે દિવસ જેટલા પણ પ્રવાસીઓ જમ્મુ કાશ્મીર કે હિમાચલ પ્રદેશની મુલાકાત લેવાના છે તે લોકો માટે મહત્વની વાત, હાલ તો અન્ય જે પ્રવાસીઓ છે તે લોકો આ વરસાદની મજા માણી રહ્યા છે, પણ આ હિમવર્ષાના કારણે ઠંડીના તાપમાનમાં મોટો ઘટાડો જોવા મળ્યો છે. ઠંડી જબરજસ્ત જોવા મળી રહી છે, ટેમ્પરેચર છે તે ઘટ્યું છે અને હજી પણ આવનારા ચોવીસ કલાકમાં વધુ તાપમાન ઘટવાની, ઠંડી વધવાની આગાહી કરવામાં આવી છે. અન્ય પણ તસવીરો જે છે જમ્મુ કાશ્મીરથી જ સામે આવી રહી છે, જેમાં આપણે વાત કરી રહ્યા છે હવે ભદ્રવાહની. ભદ્રવાહમાં પણ હિમવર્ષા ચાલુ છે. આખો દિવસ ભારે હિમવર્ષાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે અહીંયા પણ માહોલ આખો પલટાયેલો જોવા મળી રહ્યો છે. જમ્મુ કાશ્મીરના ચનાબ વેલી અને પીર પંજાલ રેન્જમાં ભારે હિમવર્ષાની અસર જોવા મળી છે. આઈએમડી અને અન્ય હવામાન સ્ત્રોતો અનુસાર હિમવર્ષાના કારણે રસ્તાઓ પર બરફ જમા થવાથી ટ્રાફિક અટકી શકે છે. ખાસ કરીને ભદ્રવાહથી દોરા, કિશ્તવાડ અને અન્ય ઊંચા વિસ્તારોમાં લેન્ડસ્લાઇડ અને એવલાન્ચનું જોખમ જે છે તે જોવા મળી રહ્યું છે.
ભદ્રવાહથી આ તસવીરો તમે જોઈ શકો છો. આ સિઝનનો પહેલો આટલો બધો ઠંડીનો જે માહોલ છે, ઠંડીનો જે દિવસ છે તે જમ્મુ કાશ્મીર અને તેની આસપાસના વિસ્તારોમાં જોવા મળી રહ્યું છે. જે પ્રકારની હિમવર્ષા ગત મોડી રાતથી ચાલુ છે અને હજી સતત ચાલુ છે. આ સિઝનની પહેલી હિમવર્ષા છે જે તીવ્ર જોવા મળી રહી છે. સાથે જ પવનો પણ જે રીતના ફૂંકાઈ રહ્યા છે. હજી આવનારા ચોવીસ કલાક આ જ પ્રમાણે ભારે હિમવર્ષાની આગાહી જમ્મુ કાશ્મીર અને ઉત્તર ભારતના અન્ય રાજ્યો માટે કરવામાં આવી છે. હિમાચલ પ્રદેશમાં પણ આવી જ ઠંડી જે છે તે જોવા મળવાની છે. હાલ જે હિમવર્ષા અત્યારે અહીંયા થઈ રહી છે, સમગ્ર પંથક, સમગ્ર વિસ્તાર, સમગ્ર રાજ્ય સફેદ ચાદરથી લપેટાયેલું જોવા મળી રહ્યું છે. Welcome back. વાત કરીશું હિમાચલ પ્રદેશની, તો ત્યાં પણ બરફવર્ષા, હિમવર્ષા સતત ચાલુ છે. શિમલાની વાત કરીએ, શિમલા અને હિમાચલ પ્રદેશના અન્ય જે વિસ્તારો છે ત્યાં સતત હિમવર્ષા ચાલુ છે. વરસાદની શરૂઆત થઈ ગઈ છે. ભારતીય હવામાન વિભાગ આઈએમડીના અનુમાન અનુસાર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે હિમાલયન વિસ્તારમાં ભારે હિમવર્ષા થઈ રહી છે. વરસાદ, હેલસ્ટોર્મ, લાઇટનિંગ અને ગસ્ટી વિન્ડ્સની સંભાવના જોવા મળી રહી છે. મુખ્યત્વે ઊંચા વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. કુલ્લુ, ચંબા, લાહોલ સ્પીતિ અને શિમલામાં હળવાથી મધ્યમ હિમવર્ષાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. તસવીરો હિમાચલ પ્રદેશથી સામે આવી છે. તમે જુઓ, બરફ ઉપર જે રીતની સફેદ ચાદર આખી પથરાયેલી છે, રસ્તાઓ સફેદ ચાદરમાં ઢંકાઈ ગયા છે. પ્રવાસીઓ અહીંયા મજા માણી રહ્યા છે વાતાવરણની. અદ્ભુત નજારો હિમાચલ પ્રદેશથી આ સામે આવ્યો છે.
बहुत खुशी से कि हमें भी फायदा हुआ और जो हमारे किसान भाई है उनको भी फायदा हुआ चीज़ों से, क्योंकि सर कई महीनों से कई दिनों से नहीं ना तो बर्फ़ ना बारिश की हमें उम्मीद थी नहीं चीज़ की कि हमें मतलब बारिश ही हुआ बर्फ़, बहुत फायदा हुआ सर हमें इससे ना। और खासकर हमारे जो किसान भाई है, टूरिस्ट भाई है, जो बेचारे कितने दूर से आते हैं हमारे शिमला में, चलो वहाँ जाना मेरा वहाँ बर्फ़ गिरेगी, तो आज उनका सपना भी सर पूरा हो गया है।
તો મનાલી અને આસપાસના વિસ્તારોમાં હિમવર્ષા શરૂ થઈ ગઈ છે. હિમવર્ષાના કારણે પ્રવાસીઓ ઝૂમી ઉઠ્યા છે. મનાલી ટાઉન અને સોલાંગ વેલીમાં હળવાથી મધ્યમ હિમવર્ષા હાલ ચાલુ છે, જ્યારે ઊંચા વિસ્તારોમાં જેમ કે રોહતાંગ પાસ, અટલ ટનલની આસપાસ અને હિમાચલ હેલી સ્કી ઝોનમાં ભારે હિમવર્ષા થઈ રહી છે. મળતી વિગતો અનુસાર કેટલાક સ્થળો પર અઠ્યાવીસ ઇંચ સુધીની હિમવર્ષા થવાની આગાહી આપવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા આગાહી આપવામાં આવી છે. કુલ્લુ મનાલી સહિત ચંબા, લાહોલ સ્પીતિમાં ભારે હિમવર્ષા ચાલુ છે અને હજી ચોવીસ કલાક ચાલુ રહેશે. ભારે હિમવર્ષાની વરસાદની ચેતવણી આપવામાં આવી છે. હિમવર્ષાના કારણે રસ્તાઓ પર બરફ જામી જવાથી રસ્તાઓ ચીકણા થયા છે, સ્લીપરી બની ગયા છે. અત્યાર સુધી મનાલીમાં હિમવર્ષા નહોતી અને હવામાન સૂકું હતું, સાફ હતું, પરંતુ આજથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થતા સ્નોફોલ શરૂ થયું છે. ભારતીય હવામાન વિભાગના અનુમાન અનુસાર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના પ્રભાવથી ત્રેવીસ અને ચોવીસ જાન્યુઆરીના રોજ ભારે હિમવર્ષા થવાની આગાહી આપવામાં આવી છે.
बेसिकली बर्फ के लिए जाना जाता है और लोग काफ़ी लोग डिसअपॉइंट भी होते हैं जब वो वेदर कंडीशन चेक करके आते हैं और उन्हें स्नोफॉल नहीं मिलता है। बट बेसिकली पर आओ मनाली और there is chances. देखो, अगर कुछ अच्छा देखना है, कुछ भी एडवेंचर करना है तो रिस्क तो लेना पड़ता है। लाइक like, मैंने लिया और आज ये चीज़ ट्रू हो गई। So I am really feeling amazing.
तीन चार दिन पहले आए हैं, स्नोफॉल की प्रतीक्षा में थे। आज मॉर्निंग में दरवाजा खटखटाया, जल्दी से किसी ने स्नोफॉल स्नोफॉल, भाग के आ गए हम।
नज़ारा मतलब रात का नज़ारा एकदम डिफरेंट था और अभी का नज़ारा एकदम डिफरेंट है। सब लोग बाहर आके बिल्कुल विचार ही कर रहे थे कि कब जाके कब जाके बर्फ गिरे, स्नो गिरे, सब इंतजार कर रहे थे, सब प्रिडिक्शन लगा रहे थे। उसके हिसाब से सब लोग नीचे आए हैं और सब बहुत इंजॉय कर रहे हैं। सबका बहुत अच्छा एक्सपीरियंस, मेरा बहुत अच्छा और सबसे नंबर वन का ये मेरा जो एक्सपीरियंस है, नंबर वन का एक्सपीरियंस है।
तो मौसम साफ की वजह से हम देख रहे थे, हम थोड़ा सा डिसअपॉइंटेड थे कि हाँ भाई यार बर्फ देखनी है, यहाँ की बर्फ आके काफी अच्छा है यहाँ का माहौल। तो आज फाइनली बर्फ पड़ रही है और हम देख रहे हैं, काफी इंजॉय कर रहे हैं यहाँ पे। अब सुबह सुबह की बर्फ, क्या बात है, अच्छा लग रहा है काफी। अ, वैसे भी ना मनाली को जानते ही बर्फ के लिए है, तो लोग आते हैं यहाँ की यहाँ की स्नोफॉल एंजॉय करेंगे, ये सब करेंगे। तो फाइनली आज हो गई है, तो आज मजा आ रहा है, एंजॉय करेंगे आज। होप सो बढ़िया यहाँ पे वेदर हो रहा है और ठंड काफी है और ये बर्फ देख के हमारी ठंड उड़ गई है, बस यही देखना था हमने, मजा आ गया बस that's it.
તો દિલ્હીના વાતાવરણમાં પણ પલટો આવ્યો છે. દિલ્હીમાં વહેલી સવારથી વરસાદ વરસી રહ્યો છે. આઈએમડી દ્વારા યલો અને ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે વાતાવરણમાં પલટો આવ્યો છે. તાપમાનમાં ધરખમ ઘટાડો થતા ઠંડીનું જોર વધ્યું છે. વરસાદી માહોલથી પ્રદૂષણમાં પણ મોટી રાહત થઈ છે. હવાનું પ્રદૂષણ ઘટ્યું છે. આખો દિવસ આજે વાદળછાયું વાતાવરણ અને વરસાદી ઝાપટાની શક્યતા આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તો આ સાથે તસવીરો આવી રહી છે ચંડીગઢથી પણ સામે, કે જ્યાં પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ઉત્તર ભારતમાં જે રીતનું હવામાન બદલાયું છે, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર જોવા મળી રહી છે. ચંડીગઢમાં પણ વહેલી સવારથી વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. વાતાવરણમાં અદ્ભુત ઠંડક પ્રસરી ગઈ છે. આ સાથે જ ઠંડીનું જોર પણ વધ્યું છે. હજી આવનાર ચોવીસ કલાક આ જ પ્રકારનો વરસાદી માહોલ રહેવાની શક્યતા ચંડીગઢ માટે વ્યક્ત કરવામાં આવી છે. ઉત્તર અને ઉત્તર પશ્ચિમ ભારતમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જોવા મળી રહ્યું છે. ભારે વરસાદ અને હિમવર્ષાનો માહોલ અત્યારે જામી ચૂક્યો છે. જમ્મુ કાશ્મીર, લદ્દાખ અને હિમાચલ પ્રદેશમાં હિમવર્ષા થઈ રહી છે. દિલ્હી, ચંડીગઢમાં હળવો વરસાદ જોવા મળી રહ્યો છે. પંજાબ, હરિયાણા અને પૂર્વ રાજસ્થાનમાં વરસાદની આગાહી આપવામાં આવી છે.
जो नमी है वो अरब सागर से लगातार काफी तेजी से पाकिस्तान और हिमाचल और जम्मू कश्मीर तक पहुंच रही है और यहां से भी ये बंगाल की खाड़ी से भी जो नमी है यहाँ पर पहुंच रही है। तो ये आपने देखा होगा बादलों की आवाजाही तो राजस्थान और gujarat से लेकर के पंजाब, हरियाणा, दिल्ली तक हो गई थी कल रात से ही और कुछ इलाकों में बारिश भी शुरू हुई है। हल्की बारिश की गतिविधियां शुरू हो चुकी हैं। अब हमें उम्मीद है कि आज जो बारिश की गतिविधियां हैं वो धीरे धीरे आगे बढ़ेंगी और अगर हम देखें तो किन इलाकों में ये बारिश की गतिविधियां होने की संभावना दिखाई दे रही है, इस पर नजर डालते हैं। तो देखिए, ये रात में जो बारिश की गतिविधियां हुई थी वो ये जो आपका गिलगित बाल्टिस्तान, मुजफ्फराबाद, लद्दाख और जम्मू कश्मीर में शुरू हो गई थी। पाकिस्तान के ज्यादातर इलाकों में, बलूचिस्तान से लेकर के सिंध तक और यहां तक के अफगानिस्तान के कई इलाकों में बारिश की गतिविधियां आपने देखी थी। तो अब ये जैसे मैंने बताया कि जो पिक्चर थी उसमें साफ दिखाई दे रहा था कि जो हवाएं हैं वो इस तरह से यहाँ पर जा रही थी। ये जो अरब सागर से जो जो नमी वाली हवाएं थी वो आप देखिए इस तरह से यहाँ यहाँ से मूव होते हुए ये जा रही थी, ये जा रही है और यहां से ये बंगाल की खाड़ी से नमी की हवा आ रही है और ये पूरे इलाके में बारिश की गतिविधियां अब शुरू हो चुकी हैं। आपने देखा होगा पंजाब और हरियाणा के साथ साथ राजस्थान के पश्चिमी जिलों में अब बारिश की संभावना बनती मतलब और ज्यादा होने की संभावना दिखाई दे रही है।